કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ. દર માસની વદ અગિયારસ નિમિત્તે વીડ વિસ્તારમાં સૂકા નાળિયેરમાં કીડિયારું ભરીને નાળિયેર દરેક વીડ વિસ્તારમાં મૂકવામાં આવે છે. જે થાનગઢના આજ રોજ ઝરિયા મહાદેવ વીડ વિસ્તારમાં સ્વયંસેવક મિત્રો દ્વારા આજે 1135 નાળિયેરમાં કીડિયારું ભરેલું છે, તે વીડ વિસ્તારમાં મૂકવા માટે આવેલા છીએ. તારીખ 26/11/2024. કીડીને કણને હાથીને મણ પરમ કૃપાળુ પરમાત્મા એ જ પૂરું પાડી શકે છે, પણ આપણે મનુષ્ય તરીકે માત્ર ને માત્ર નિમિત્ત છીએ. તો આ એક સેવા યજ્ઞનું કાર્ય છે, તો એમાં સર્વે સેવાકીય મિત્રો જોડાયેલા છે, તો સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય વાસુકી દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ.